છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તરફથી છોટાઉદેપુર તરફ બે યુવાનો બજાજ પલ્સર બાઇક લઈને આવી રહ્યા હતા એવું જાણવા મળ્યું હતું. આ બંને બાઇક સવાર છોટાઉદેપુર તાલુકાના દેવલિયા ગામ નજીક પહોંચ્યા હતા ત્યારે દેવલિયા રેતીની લીઝમાંથી રેતી ભરીને એક આઇવા ટ્રક નદીમાંથી રેતી ભરી બોડેલી તરફની દિશામાં બહાર નીકળ્યો હતો, જે આઇવાના ચાલકે પોતાનું વાહન પૂરપાટ ઝડપે હંકારી જતો હતો ત્યારે દેવલિયા ગામ પાસે બાઇક ચાલક રાઠવા સુમન ચંદુભાઈ અને તેની પાછળ બેઠેલા એક ઈસમને આઈવા ચાલકે અડફેટમાં લઈ બંનેને ફંગોળ્યા હતા, જે પૈકી ચાલક રાઠવા સુમનનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત થયું હતું અને પાછળ બેઠેલા યુવાન મૂર્છિત થઈ પડ્યો હતો. સ્થાનિકોએ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને એકસો આઠને ફોન કરી બોલાવી મૃતક સુમન અને તેના ગંભીર રીતે પાછળ બેઠેલા મિત્રને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડી મૃતકનું પીએમ કરવાની તજવીજ હાથ ધરી હતી અને તેના પરિજનોને જાણ પણ કરી હતી અને ઈજાગ્રસ્તને સારવાર માટે દાખલ કર્યા હતા, જેની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે રેતીના વાહનો અનેક વખત અકસ્માત કરી નાના વાહનો અને તેના ચાલકોના ભોગ લીધા છે, છતાં માત્ર બે દિવસ તંત્ર કડકાઈ કરશે પછી જેસે તે જેવી સ્થિતિ થઈ જશે જેવી લોકોમાં ચર્ચા થતી સાંભળવા મળી હતી.